હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. જ્યારે પણ આપણે ભરેલા કારેલાનું શાક બનાવીએ ત્યારે નાના બાળકો અથવા તો ઘરની અંદર રહેલ કોઈ પણ વ્યક્તિને પસંદ ન હોય તો કારેલાનું શાક તે ખાતા નથી. ઘરના બધા જ લોકોનો સ્વાદ જળવાઈ રહે તેવી રીતે આપણે આજનું આ શાક બનાવીશું તો બધા જ લોકો પેટ ભરીને ખાઈ જશે. તો ચાલો બનાવીએ આજની recipe. સૌથી પહેલાં તો આપણે કારેલાને બરાબર સાફ પાણીથી ધોઈ લેવાના છે અને મેં અહીં 250 ગ્રામ કારેલા લીધા છે. તેને એક પિલરની મદદથી ઉપરની છાલ છે તેને બધી જ કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં તેના નાના નાના ટુકડા કરી લીધા છે. જો દેશી કારેલા હોય અને નાના નાના હોય તો તમે આખા પણ રાખી શકો. એટલે મેં અહીંયા મોટા કારેલા છે એટલે તેના થોડા થોડા નાના ટુકડા કરી લીધા છે. અને સાઈડમાં એક કુકરની અંદર મેં એક ગ્લાસ જેટલું પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. અને આ કારેલા બહુ કડવા ન હોય એટલે મેં એના અંદરથી બીજ પણ કાઢ્યા નથી. અને દેશી કારેલા હોય તો તમારે તેના અંદરથી બીજ કાઢી લેવાના, તે કડવા હોય એના અંદર તેની અંદર મીઠું લગાડી અને પછી બાફવા મૂકવાના. તો આપણે બધા જ કારેલાને આ પાણીની અંદર એડ કરી દઈએ અને પાણી આપણું થોડું ગરમ થઈ ગયું છે. તમારા કારેલા કડક હોય તો તમારે 2 સીટી કરવાની અને થોડા પોચા હોય તો એક જ સીટી કરવાની. આની ઉપર આપણે થોડું મીઠું એડ કરી દઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. હવે આપણે આ મરચાં નાખવાના છે આપણે આ કારેલાની સાથે, તો એના અંદરના બીજ હોય એને આપણે બરાબર કાઢી લઈએ. કારેલાની સાથે મરચાં પણ એડ કરીશું, એટલે કે જે લોકોને તમારા ઘરની અંદર વ્યક્તિને કારેલા પસંદ ન હોય તે કારેલા ખાઈ શકે અને એકસાથે તમે બે શાકનો ટેસ્ટ પણ માણી શકો. અને આની સાથે આપણે 1થી 2 ડુંગળી પણ એડ કરીશું. ડુંગળી અહીં બિલકુલ ઓપ્શનલ છે, અધરવાઇઝ તમે તેને સ્કીપ કરી શકો છો. હવે આપણે મસાલો બનાવવા માટે લોટને શેકવાનો છે. તો 2થી 3 ચમચા જેટલો આપણે લોટ લઈ લઈએ અને એમાં થોડું તેલ એડ કરી અને બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ કરવાનું એટલે સરસ આપણો લોટ શેકાઈને તૈયાર થાય.
આવી જ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેને ગેસની લો ફ્લેમ ઉપર તેને શેકવાનો છે. ધીમે ધીમે આવી રીતે હલાવતા રહેવાનું. જેમ જેમ આપણો લોટ શેકાતો જશે તેમ તેમાંથી સરસ એકદમ ખુશ્બુ આવવા માંડશે. ધીમે ધીમે આપણે તેને હલાવતા રહેવાનું છે. જો આપણો લોટ એકદમ બરાબર શેકાવા માંડ્યો છે અને તેનો ખૂબ જ સરસ તેની સુગંધ પણ આવી રહી છે. તેને એકદમ આવી રીતે ધીમા તાપે જ શેકવાનો છે, તો જ તમારું શાકનો મસાલો એકદમ સરસ ટેસ્ટી બનશે અને જ્યારે બનીને તૈયાર થશે શાક ત્યારે પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને કારેલા પણ બફાઈ ગયા છે બધા, તો એને આપણે તેને એક ડીશની અંદર કાઢી લઈએ. આપણા કારેલા કડક હતા એટલે તેને આપણે 2 સીટી કરી છે. જો તમારા કારેલા પોચા હોય તો તમે તેને એક જ સીટી કરજો, જેથી કરીને વધારે તે બફાઈ ન જાય. બધા જ કારેલાને આપણે બહાર કાઢી લીધા છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈએ અને આગળની પ્રોસેસ ચાલુ કરીએ. શેકેલા લોટને આપણે એક બાઉલની અંદર કાઢી લીધો છે. એમાં આપણે થોડું ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું, થોડી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી વરિયાળી એડ કરીશું, આદુ લસણની પેસ્ટ નાખી દઈએ, અડધું લીંબુ આપણે તેની અંદર એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈએ. થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું.
અને તેને બરાબર મિક્સ કરી લઈએ. સૌથી પહેલાં આપણે તેલ એડ કરીએ એ પહેલાં આપણે મિક્સ કરી લેવાનું. થોડી હિંગ પણ નાખીશું. આવી જ રીતે તમારે પણ પહેલાં બધા જ મસાલાને મિક્સ કરી લેવાના, પછી જ આપણે તેની અંદર તેલ એડ કરવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં થોડું 3-4 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરીશું. આ મસાલો બની જાય એટલે થોડો લઈ અને તમારે ટેસ્ટ કરી લેવાનો અને જો કાંઈ પણ ઘટતું હોય તો તમે ઉપરથી પાછું એડ કરી શકો. મેં અહીંયા બધો જ મસાલો મારા ટેસ્ટ પ્રમાણે બનાવ્યો છે, તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે બધા જ મસાલા વધારે કે ઓછા કરી શકો છો. હવે આપણે સૌથી પહેલાં મરચાં ભરી લઈએ. થોડા દબાવીને મસાલો ભરવાનો, જેથી કરીને આપણો મસાલો બહાર ન આવી જાય. આવી જ રીતે બધા જ મરચાંને એક પછી એક બધા જ મરચાં ભરીને તૈયાર કરી લઈશું. મેં અહીંયા થોડી 2 ડુંગળી પણ લીધી છે, એના નાના ટુકડામાં કટ કરી લીધી છે. એક પછી એક બધા જ મરચાંને આપણે ભરી લેવાના છે. તો તૈયાર છે, આપણા બધા જ મરચાં ભરાઈ ગયા છે. તો હવે આપણે કારેલા ભરવાના છે, તો આપણે તેમાં લાલ મરચું પાવડર 1થી 1.5 ચમચી જેટલો એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. આપણા કારેલા કડવા નથી એટલે મેં તેના અંદરના બીજને હટાવ્યા નથી. તમારા કારેલા દેશી હોય અને કડવા લાગતા હોય એવું તમને લાગે તો તમારે તેના બધા જ અંદરના બીજને હટાવી દેવાના. તો ફ્રેન્ડ્સ, આ કારેલાનું શાક સ્વાદમાં એટલું બધું તૈયાર થાય ત્યારે એટલું સ્વાદમાં ટેસ્ટી લાગે છે. તો આવી રીતે તમે પણ એકવાર જરૂરથી જણાવજો. અને અત્યાર સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો એક પછી એક બધા જ કારેલાને આવી રીતે આપણે સરસ ભરી લેવાના છે અને આવી રીતે બધા જ કારેલા ભરાઈને તૈયાર થઈ જાય એટલે આપણે તેનો વઘાર કરવાનો છે. હજી તો આપણું શાક બનીને તૈયાર પણ નથી થયું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક બનીને તૈયાર થશે. ચોમાસાના ઋતુની અંદર ઝરમર ઝરમર વરસાદ આવતો હોય અને આવું સરસ ભરેલા કારેલાનું શાક મળી જાય તો રોટલી તો કંઈક ઓછી જ પડે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તેના માટે આપણે જરૂર મુજબ તેલ એડ કરવાનું છે. આપણે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ પ્રમાણે આપણે તેલ લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં એમાં થોડી રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને બે ડુંગળીના આપણે નાના ટુકડા કર્યા છે એને સૌથી પહેલાં તેલમાં એડ કરી દેવાની. ડુંગળી આવી રીતે 2-3 વખત હલાવવાની અને થોડી સતળાઈ જાય એટલે આપણે એની અંદર મરચાં એડ કરવાના છે. થોડી વાર એને આવી રીતે રહેવા દેવાની અને હલાવતા રહેવાનું. હવે આપણે તેની અંદર મરચાં એડ કરી દઈએ અને પાછું તેને હલાવી લેવાનું. તેને થોડી વાર આવી રીતે તેલમાં રહેવા દેવાનું અને ફેરવતા રહેવાનું. થોડી ઉપરથી હળદર એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. આપણે ડુંગળી ઉપરથી નાખીએ છીએ એટલે થોડું મીઠું પણ એડ કરીશું. હવે એને પાછું બરાબર મિક્સ કરી લેવાનું. ડુંગળી અને મરચાં આપણા બરાબર સતળાઈ જાય તે પછી આપણે તેમાં કારેલા એડ કરવાના છે. 2થી 3 મિનિટ સુધી મેં તેને સતળાવા દીધા છે. હવે આપણે તેની અંદર કારેલા એડ કરી દઈએ. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ.
ઈ કારેલા, ઈ કારેલા.
આવી રીતે બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે અને ધીમા તાપે તેને થોડું હલાવતા રહેવાનું અને ધીમે ધીમે પાકવા દેવાનું છે. અડધી ચમચી જેટલી આપણે ઉપરથી લાલ મરચું પાવડર એડ કરીશું અને પછી અડધો પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. થોડું આવી રીતે ઉકળી જાય પછી આપણે તેને ઉપરથી થાળી ઢાંકી દેવાની છે. ત્યાં સુધી આપણે થાળી નથી ઢાંકવાની, નહીંતર લોટ છે તે નીચે બેસી જશે. લો ફ્લેમ ઉપર આપણે શાકને બરાબર પાકવા દેવાનું છે. હવે આપણું શાક છે તે બરાબર પાકી ગયું છે. થોડું આપણે તેને ધીમે ધીમે હલાવવાનું છે, જેથી કરીને આપણા કારેલાનો અંદર રહેલો મસાલો બહાર ન નીકળી જાય. આવી રીતે ધીમે ધીમે તેને હલાવતા રહેવાનું, પાછું થોડું એને પાકવા દેવાનું. તો જોતાં જ મન થઈ જાય એવું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આજની આ recipe તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક અને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી recipe ના વીડિયો તમને મળી રહેશે. આવી રીતે ધીમે ધીમે હલાવી અને જ્યારે આપણું બરાબર શાક બનીને તૈયાર થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. તો તૈયાર છે આપણું આજનું ભરેલા કારેલાનું શાક. આવી જ રીતે તમે પણ તમારી ઘરે ભરેલા કારેલાનું શાક બનાવવાનું એક વખત જરૂરથી ટ્રાય કરજો અને આજની recipe તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવશો. આવી જ એક નવી recipe ના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.